11 11 રૂપિયા 211, 211, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 225.
બોલો ભાઈ, બોલો ભાઈ, સુપર છે.
225, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા 262,
59, 1
એ ખરખું ભાઈ, ફૂલ વિના કરેલું છે.
262, 62 રૂપિયા, 63, 64, 64,
હાલો ભાઈ,
65
65, 66, 266 રૂપિયા ને 67, 68, 69, 69 રૂપિયા ને ત્રણ વાર.
67 69. હા, છે કે
સુપર માલ હાલો.
300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બાપભાઈ, 300, 300 રૂપિયા ને 300,
કેટલા છે? 150.
સારું છે, ઉપર ઉપર
300 રૂપિયા ને 1, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 17, 318, 19, 20, 21, 21, 321 રૂપિયા, 21, 321, 22, 23, 24, 25,
વાંધો નહીં, તો આવશે, કહી દે. નાખેલો હતો નંબર પણ.
એ ગલે ઢેલી છે.
26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 76, 77, 78, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 60, 162, 65, 66, 68, 70, 71, 72, 75, 376, 376,
એક હરખું નીકળશે. ઉભે ઉભે ઠેલી ઠેલું ઉભે રહો. સુપર માલ છે ભાઈ.
376 રૂપિયા, 76, 76 રૂપિયા ને બોલવો 77, 377 રૂપિયા ને ત્રણ વાર એફઆર.
એટલે સારું છે. વાહ ભાવિકભાઈ,
221 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 221 રૂપિયા, 21, 21, 22, 23, 24, 26, 28, 30, 30, 230, 30 રૂપિયા,
ભાઈ.
31
31, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 58, 50, 51, 52, 53, 54, 55, 255, 55 રૂપિયા ને 56, 256 રૂપિયા ને
56 કરી નાખ, આપી દે.
હાલો, સુપર માલ.
250, 250, 50 રૂપિયા ને 51, 52, 53, 54, 55, 56, 56, 256, 56 રૂપિયા ને 57, 58, 59, 60, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 81, 82, 83, 83, 83 રૂપિયાના ત્રણ વાર મેં 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા,
ના, સારું છે. ઉભા રહો, ઉભા રહો. હાલે સુરા. એ ગલે ઢેલી છે. સારું છે એ. હાલો ભાઈ, તેર તેર ઢેલી. હાલો ભાઈ, તેર ઢેલી. હાલો.
પગવા લઈ લીધું ને ભાઈ.
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45,
બાવી બાવી.
એટલે પગવા લઈ લ્યો,
46, 47, 48, 49,
એક પગવા લઈ લ્યો.
49 રૂપિયા, 249, 249, 49 રૂપિયા ને બીજાના 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 64, 64 રૂપિયા, 64, 64, 65, 66, 67, 67
કોના છે? 50 કે ઉભો રહે, એ નહીં. 65, 67.
હાલો નફોમાં ગયા.
રૂપિયાના ત્રણ વાર પૂજા.
હાલો ભાઈ, મુક ચાલો. હાલો ભાઈ, સુપર માલ 32 કટા.
21, 321 રૂપિયા, 21, 21 રૂપિયા, 321, 321, 21 રૂપિયા, 22, 322 રૂપિયા, 22, 23, 24, 25, 25, 325 રૂપિયાના 325, 25, 26, હા, 25, 21, 30, 31, 32, 33, 34, 35, 36,
હારું હારું છે ભાઈ, સાઈઝ સુપર સાઈઝ. હારું હારું છે, સુપર સુપર. અમારું છે.
બપોરે બિરયાની ખાવા લઈ જવાનું છે.
38, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 356, ત્રણ વાર ધીરે.
સારું છે બાબા, સારું છે, સુપર.
હું કેમ ન હોય?
ભાવ તમે
તો દોઢ મૂકે તો દોઢ હજાર હેઠી નહીં મૂકવાની, દોઢ હેઠી નહીં, દોઢ હેઠી નહીં મૂકવાની બસ.
તમે બોલા, તમે સાહેબને બોલાવો. તમને દોઢો હેઠે નહીં મૂકવાની કેમ?
હા,
હાલાની એક જોડીમાં
હા, વિડીયો ઉતાર, વીડિયો મારો ઉતારજો ભૂલથી.
51 રૂપિયા, 251, 51 રૂપિયા, 271, 71 રૂપિયા, 271, 271, 71 રૂપિયાના
ભાવથી લેવો હોય તો કોઈ ના થોડો પડે. 150 હેઠે આપણે લેવો હોય તો બરોબર.
તોતેર.
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 87, 78, 80, 90, 91, 92, 93, 94, 95, 97, 297, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 305 રૂપિયા, 5, 305, 5 રૂપિયાના 5,
સારું છે.
305, 5 રૂપિયાના બોલવો. ત્રણ વાર હિરેન. હાલાની એક જોડીમાં 271 રૂપિયા, 71, 71 રૂપિયા, 272, 75, 300, 300 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 311, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 322, 22 રૂપિયા ને 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 1, 2, 43, 44, 45, 46, 47, 48, 50, 350, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 162, 62, 362 રૂપિયા,
28 મૂકો. અરે સારું છે, સારું. સત્યમ સત્યમ. ના હોય
ખાવામાં અમુક માગે નાનો
તમે
362, 62 રૂપિયા ને બોલવો.
તોડાય
ત્રણ વાર હિરેન.
રોજ લઉં રોજ.
300, 300 રૂપિયા, 300, 321, 22, 31, 32, 42, 342, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 52, 352, 52 રૂપિયા ને 53, 54, 55, 56, 57, 58, 60, 162, 362, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 78, 79, 80, 80, 380, 80 રૂપિયા, હા, 81, 82, 83, 84, 84 રૂપિયા ને ત્રણ વાર.
એક ધારું હો. સુપર છે, સુપર. બરોબર. એક હરખું હો. સારું છે તે બાબુ દાદા.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 122 બોલો.
સારું છે ભાઈ. ત્રણ વાર.
122.
122 કાજમી.
80 બોલો.
એટલે તે
180, 81, 81 રૂપિયા, 181, 82, 85, 90, 92, 95, 99, 200, 200 રૂપિયા, 202, 4, 6, 8, 10, 12, 15, 20, 22, 25, 25, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 45, 50, 250 બોલો.
31 થેલી ભાઈ.
51, 52, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 269, 270, 270, 70, 172, 72 રૂપિયા, 272, 73, 73, 74, 75, 76, 78, 78, 79,
281.
20, 20 રૂપિયા, 120 બોલવું ભાઈ કોઈને?
લાસ્ટ સાઈડમાં, લાસ્ટ સાઈડમાં.
21 21 રૂપિયા 22 23 24 25 25 રૂપિયા 26 27 28 28 રૂપિયા 29 130 30 રૂપિયા 130 બોલો 31 31 32 33 34 34 રૂપિયા 135 36 40 40 રૂપિયા 41 41 રૂપિયા 141 42 43 43 રૂપિયા 143 બોલો 44 44 રૂપિયા 45 45 રૂપિયા 146 46 રૂપિયા 45 48 49 149 બોલો 49 ત્રણ વાર એન કે 17 18 19 20 20 ત્રણ વાર કાલે 90
લાઈટ વાળો માલ છે ભાઈ. 139 છે. કલર છે, કલર છે, કલર હારો. સારું છે, સારું છે ભાઈ.
હલો 58 થેલી
90 91 92 93 84 95 96 98 101 1 રૂપિયો 101 2 3 3 રૂપિયા 104 5 6 7 8 9 9 રૂપિયા 9 10 10 રૂપિયા 11 11 ત્રણ વાર 110 110 રૂપિયા 110 11 11 રૂપિયા 12 13 14 14 રૂપિયા 114 બોલો ભાઈ કોઈને 114 115 15 થઈ ગયા ભાઈ 16 17 18 18 રૂપિયા 119 19 20 20 રૂપિયા 121 22 23 24 24 રૂપિયા 124 ત્રણ વાર માધવ 12 રૂપિયા 112 13 14 15 16 18 20 20 રૂપિયા 120 બોલો 21 22 23 24 25 26 27 28 29 32 34 35 36 37 38 39 40 41 42 43 44 45 45 રૂપિયા 45 46 હાલો આગળ
આમાં ગુલટા છે બધા. એક આમાં તોડી ગયો.
163,
163. પ્રવીણ મણીલાલ લખજો એમાં.
110 બોલવું ભાઈ કોઈને 11 11 ત્રણ વાર કાશ્મીર હાલો 18 19 20 21 22 23 22 રૂપિયા 1 23 24
111,
હાલો સાહેબ, બારું છે માલ.
25 26 27 27 રૂપિયા 128 29 30 30 31 32 33 33 રૂપિયા 33 ત્રણ વાર વાડી વાળા હાલો આગળ.
તમે કેટલી છે? ઉભા રહો, બોલે.
133, હાલો આપણું છે બે વકલભાઈ જોઈ લો ભાઈ.
133 રૂપિયા.
બે ભેગા સાહેબ એટલે 20-20 રમી જ છે.
હા હાલો ડિમાન્ડ
હા ગાયક બધું ઠંડીની ઠંડી જ છે. આ ઉગા છે.
151
નવા એમાં ઉગા.
151 52 52 રૂપિયા 155 60 60 રૂપિયા 62 62 રૂપિયા 62 62 63 62 68 70 72
52 કેટલી થેલી ભાઈ?
185.
140 રૂપિયા 40 બોલું ભાઈ કોઈને 140 140 રૂપિયા 1 2 2 વાર 140 41 42 44 રૂપિયા 145 46 50 52 54 54 રૂપિયા
હાલો હાલો હાલો
55
55 55 56
છે હાલો
56 56.
58 59 61 61 રૂપિયા 162 63 65 68 69 69 રૂપિયા 169
એક થેલી આવે.
હાલો હાલો
71 71 72 73 74 75 78 78 79 80 51 52 54 50 60 60 રૂપિયા 66 85, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92,
72.
હાલો હાલો.
92, 95, 96, 96 રૂપિયા ત્રણ વાર પીરા હાલો.
ઉપર સાહેબ હાલો.
196.
આ કેટલી થેલી હતી મિત્ર?
96.
12, 13, 15, 15 રૂપિયા, 115 બોલો, 115, 16, 16, 16, 17, 17 રૂપિયા, 118, 18, 19, 19 રૂપિયા, 119, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 50 રૂપિયા ત્રણ વાર ચાર.
હાલો ભાઈ, સુપર છે. હોળ કરો હોળ. 150.
કેટલી થેલી ભાઈ? થેલી કેટલી? હા, હલકે કેટલું દોઢ 86, 90, 91, 91 રૂપિયા, 91 બોલો, 92, 93, 94, 94, 20 બોલવું ભાઈ કોઈને, 120, 21, 21 રૂપિયા, 121 બોલવું ભાઈ કોઈને, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 128 બોલો, 29, 30, 31, 32, 44, 44 રૂપિયા, 44, ત્રણ વાર ચાર.
144.
80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 98, 1, 2, 2 રૂપિયા, 102 બોલો, ત્રણ વાર ગંગા.
102.
150, 150 રૂપિયા, એક બે અઢી વાર, 150 ભાઈ કોઈ.
69 કટા છે ભાઈ.
150, 51, 51 રૂપિયા, 151 બોલો, 151, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 61, 62, 63, 65, 68, 69, 169, 70, 70 રૂપિયા, 170, ત્રણ વાર એક
સુપર માલ છે ભાઈ. ઉભરા જાઓ, ઉભરા. 170 રૂપિયા. હાલો ભાઈ.
36 રૂપિયા, એક બે અઢી વાર, 37, 38, 40, 42, 44, 50, 52, 54, 56, 54 રૂપિયા, 157, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 69, 70, 71, 72, 72 રૂપિયા, 172 બોલો, ત્રણ વાર.
હા, 36.
એમ કેટલા છે ભાઈ? 172.